ધીરજના ફળ મીઠા. તમને કહું, અમારા ઘરમાં એક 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 ગરમ ને એક ટાઢા, જોશના ટાઢી, મારા સ્ત્રી એ ટાઢા. કોઈ પણ રાજકારણમાં લાંબો ટાઈમ ટકવું હોય ને તો એમાં ઘરના સ્ત્રીનો મોટો હાથ. રાતે અગિયાર વાગે આવે ચા પાવો જોઈએ, ટાઈમ આવે બપોરે જમવાનું હોય. અત્યારે તો સુવિધા થઈ ગઈ છે ભાઈ, પણ સુવિધા ઘરે બનાવીને પણ જમવું પડે. એમાં મારા મિસિસનો ચાલીસ વર્ષનો, આડત્રીસ વર્ષનો મને એટલો સપોર્ટ મળ્યો હોય કે ત્યારે આળા નથી કરી. બીજી જે વાત છે, આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ જે અમારી મંત્રીમંડળમાં જે જવાબદારી હોય હવે આપણી કાંટાનો તાજ છે. કાંટાનો તાજ એટલે ઓમ નથી, પણ આપણે આપણા કાર્યકર્તાને સમાધાન કરવાનું છે. બાકી અમે તો કઈ હે જ નહીં. જે કરવું એ કરે. અને મેં કોલ આપી દીધી સમાધાન કરવાનું, બધા તમારે આપી દેવાનું. શું કામ કે હમણાં નગરપાલિકા આપણે હળવદ નગરપાલિકા ગુજરાતમાં આવશે, જિલ્લા પંચાયત આવશે, તાલુકા પંચાયત આવશે, કોર્પોરેશન આવશે. જે પણ કામ થવાના છે કેન્દ્ર સરકાર આપી, ગુજરાત સરકાર આપીને ભંડોળ એ આપણે અંતે એને આપવાનું, અને એના કામ ક્વોલિટી થાય અને સારી રીતે કામ થાય એની જવાબદારી આપણા બધાની. જિલ્લામાં હમણાં જો આવતો તો ચંદુભાઈ અધિકારી સાથે મિટિંગ કરી, કેમ કાર્યકર્તાનું વજન રહીએ, કેમ ક્વોલિટી બને, કેમ શાંતિ રહીએ, બે છે. ખાલી રાજનીતિમાં એક કામ નથી. મને તો અતિ આનંદની વાત છે. હું સીતા સીતાફળ અહીંયા હતો તો આગેવાનો શોખ હતા મને કે અમારા ચોકીદાર આવ્યા કે હવે ચોકીદાર કેનાલના ચોકીદાર કીધા મને, પાણી પહોંચાડવાના કેનાલના ચોકીદાર કીધા. આ આ આ સર્ટિફિકેટ મેં તો હવે ચોકીદાર નહીં, હવે તમારા અધિકારી બોલે સૂચના આપી ભાઈ કઈ બગડતું બંધ કરો, પાણી પહોંચાડો, વારા કાઢો, જે કરો એ વધારે પાણી છોડો, કેનાલ હરખી સાફ કરો. પણ આપણી બધાની જવાબદારી છે, આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે કે હવે છ મહિનામાં જે ચૂંટણી આવે, જિલ્લા પંચાયત આપણી હોવી જોઈએ, તાલુકા પંચાયત આપણી જોઈએ, કોર્પોરેશન આપણી હોવી જોઈએ અને સારી રીતે આ દેશના વડાપ્રધાન ગયા એટલે આપણી જવાબદારી જે હોય છે સૌરાષ્ટ્રની, એ સૌરાષ્ટ્રની જવાબદારી અમે બધા ધારાસભ્ય તરીકે હતા અને મંત્રી તરીકે જોઈએ અને પૂરેપૂરી હું નિભાવીશું. અમારી જે ઓફિસ છે એ તમારી છે, ગમે ત્યારે આવવાનું, પર્સનલ કામ હોય તો આવવાનું, સરકારી કામ હોય તો આવવાનું, કામની આળા નથી. આપણા પાસે ચોવીસ કલાક છે, ચોવીસ કલાકમાં સોળ કલાક કામ કરી આપીએ. હવે તો તમે મંત્રી થયો બે દિવસ આવ્યો, પેલા ચાર દી રહેતો, એટલે કે બે દી, અમે બે દી નો ચાર દી નો હિસાબ નહીં દઈએ, આઠ સોળ કલાક નથી.